વડોદરાના મકરપુરા વિસ્તારમાં ભીડભંજન હનુમાન મંદિરની પાસેના રસ્તે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેનું અમારી IBN ન્યૂઝ ચેનલ દ્વારા સમસ્યા પ્રકાશિત કરતા તંત્ર જાગૃત થયું અને કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા મકરપુરા વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાનજી મંદિરની સામે આવેલા રસ્તા પર પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનું છેલ્લા 3 દિવસથી વેડફાટ થઈ રહ્યો છે. બીજી બાજુ વોર્ડ નંબર 19માં જ સ્થાનિકો પીવાના પાણીના ટેન્કરો મંગાવી પૈસા આપી પાણી વાપરવા મજબૂર બન્યા છે. IBN ન્યૂઝ ચેનલ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું હતું કે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે તંત્ર સફાળું જાગ્યું અને હાલ પાણીની લાઇનનું સમારકામ ચાલી રહ્યું છે. આ જ સ્થળથી માત્ર આશરે 15થી 20 મીટર દૂર આવી જ પરિસ્થિતિનું બીજી જગ્યાએ નિર્માણ થયું છે, તો શું કોર્પોરેશનના કોઈ માનીતા કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે કોઈ પગલાં ભરવામાં નથી આવી રહ્યા? આ એક ચર્ચાનો વિષય બન્યો છે.
આ 3થી 4 દિવસથી પાણીનો આવી રીતે વેડફાટ થઈ રહ્યો છે અને અત્યારે ઉનાળાનો સમય છે અને પાણી મળતું નથી બધાને અને એક બાજુ પાણી વેડફાય છે, એની માટે ગવર્મેન્ટને જાગવું જરૂરી છે. પાણીની બી સમસ્યા છે અને આ રીતની તકલીફ થતી હોય છે, તો એની માટે જલ્દી જેમ બને એમ જલ્દી કામ થવું જોઈએ.
ધંધો કરો છો કે કેટલા દિવસથી આ પાણીનો
આ બે એક દિવસથી છે સમસ્યા.
તો ત્યાંના સ્થાનિક કાઉન્સિલરને કે કોઈને રજૂઆત કરવામાં આવી છે?
એ તો આવી છે.
તો શું થાય છે? કામ કર્યું લાગે એવું લાગે છે તમને કામ કર્યું?
એટલે આવશે એવું બે કાગળ તો કર્યું હતું એમને સરસ, ને પછી આગળ કઈ આ બીજું થયું નાનું હશે આ.
શું માનો છો કે લોકોને પાણી પીવાનું મળતું નથી ને આ વેફરાટ થઈ રહ્યો છે?
આ તો એ થઈ રહ્યો છે, શું કરે પણ હવે.